Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. માલદીવ્સની જેમ બાંગ્લાદેશની વિપક્ષી પાર્ટીએ ખાલિદ ઝિયાની આગેવાનીમાં ભારત વિરોધ અભિયાન શરૂ કર્યું. જાપાનના ચિતોસ એરપોર્ટ પર કોરિયન એરવેઝની ફ્લાઇટ લેન્ડિંગ વખતે ઉભેલા પ્લેન સાથે અથડાઈ, કોઈ જાનહાનિ નહીં. એન્ટાર્કટિકામાં ભાગ્યે જ જોવા મળે તેવું દુર્લભ સફેદ પેંગ્વિન જોવા મળ્યું. ઈરાકના કુર્દિસ્તાનમાં ઇઝરાયેલની જાસૂસી એજન્સી મોસાદના હેડક્વાર્ટર પર ઈરાને મિસાઇલ હુમલો કર્યો, ચાર એજન્ટના મોત. કુનો નેશનલ પાર્કમાં વધુ એક ચિત્તાનું મોત. નામીબિયાથી આવેલા વીસ પૈકી દસના અત્યાર સુધીમાં મોત. કેન્દ્રીય મંત્રીની જાહેરાત, સાત દિવસમાં ભારત સરકાર ડીપ ફેક અંગે નવા નિયમો જાહેર કરશે. દિલ્હી પોલીસે ઇન્ટરનેશનલ ડંકી નેટવર્કનો પર્દાફાશ કરી નવ લોકોને પકડ્યા, બસો છવ્વીસ પાસપોર્ટ સહિતના દસ્તાવેજો જપ્ત કર્યા. મથુરામાં શાહી ઈદગાહના સર્વે અંગેના હાઈકોર્ટના આદેશ પર સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો. ahmedabadમાં ઘુમા સ્મશાન પાસે પક્ષીને બચાવવા જતા ઇલેક્ટ્રિક વાયરને ચોંટી જવાથી ફાયર કર્મીનું કરુણ મોત. વડોદરાથી મોકલાયેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી રામ મંદિરમાં પ્રગટાવાઈ. અયોધ્યામાં દોઢ મહિનો સુવાસ ફેલાવશે. ચોરાઈ ગયેલો બળદ પાંચ વર્ષે પાછો મળી આવતા બાયડના ખેડૂતે ડીજે સાથે ઉત્સવ ઉજવ્યો. suratના ગોડાદરામાં ઉછીના એક હજાર ન આપનાર કાકા સસરાની હત્યા કરનાર જમાઈની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનો તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.